તો હેલો મિત્રો, જય માતાજી, કેમ છો તમે બધા? ફરી એક નવા વ્લોગમાં તમારું હું હાર્દિક સ્વાગત કરું છું. હું છું brijrajsinh jadeja, મારી સાથે છે સૌમ્યદીપસિંહ જાડેજા. આ છે સૌમ્યદીપ, મારો કાકાનો છોકરો.
હા, અને તમને ખબર જ હશે કે બીજા વ્લોગમાં આવતો હશું.
હા, તમને ખબર જ હશે કે બીજા વ્લોગમાં આવતો હશે.
દરરોજ કે પહેલા નામ જાઉં મિત્રો, હું ફૂટબોલ રમું.
ફૂટબોલ જેવું મોઢું છે તારું, ફૂટબોલ ના કહેવાય આને, દડો કહેવાય, દડો.
હું ફૂટબોલ કામ.
બહુ બહુ ઇંગ્લિશ આવડે ખબર છે.
મારી પાસે અંગ્રેજીની બધું બુક હે ને ઈ ને મને એને અંગ્રેજી આવડી જ ગઈ.
તો મિત્રો આપણે વ્લોગ અટાણે રોંઢે ચાલુ કર્યો છે. અટાણે કાંઈ કેટલા વાગ્યા? અટાણે 5:30 થયા છે ને આપણી ગાયું ભેંસું બધું આવી ગયું છે. હમણાં હું તમને બાયણે જઈને દેખાડું. અટાણે આપણે છે અંદરના વાડામાં. આમ જો આ બધા ઝાડવા છે. આમ જો આ નારિયેલીમાં, આમાં જો એક નારિયેલ આ મોટું થઈ ગયું. આ બીજું નારિયેલ આવ્યું આ નારિયેલીમાં બીજું. બાકી આ નારિયેલીમાં નારિયેલ હવે બસ ચાલુ થયા છે આવવાના. હજી અવડી છે જો નારિયેલી, ને આ બીજું નારિયેલ આવ્યું છે. બાકી વાંચો જીનકા જીનકા હજી થયા છે નારિયેલ બને છે. આ એક મોટું અવડું થઈ ગયું છે, બરાબર.
આમ જાવ વોલીબોલ.
વોલીબોલ પેલા ગયો ફૂટબોલ, પછી ગયો વોલીબોલ. પગ તારે કયું રાખવું? ગમે એક રાખ,
બે મારે હે ને
બે રાખ. આ તો મિત્રો જો આ ભેંસું આવી ગઈ છે, આપણે બાંધી દીધી છે. જો આ ઓલી અહીંયા હોડકી એની વાછડી છે.
આ મારી વાછડી છે, કેમ હારી છે
જો બાકી ગાયું તમને જો એ વાછડી આની છે, જો આની જો આ હોડકી ગાય છે એની વાછડી છે. બીજી માં બે વાં એક ઓલી ગાય ઓલી ગાય છે.
ને ન્યા આમ વાય એક નનકો વાઈસરો હવે એ અમારો છે વાઈસ.
જો બાકી આપણી ભેહું
મિત્ર,
આપણા દાદાની ભેંસ છે. બાકી આ આપણી છે. જો હા, જો એ શું કે તમને ખબર? એ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.
વિડીયોને લાઈક ને કમેન્ટ, લાઈક ને
ના હો એ નથી બોલતી, એ ખોટું ના બોલ.
गजब बेइज्जती है।
સબસ્ક્રાઇબ.
તારે કઈ કેવું છે? આને જ બ્લોગ બનાવવો છે મિત્રો. આ આપણી વાછડી.
મિત્રો, આ મિત્રો.
બોલો મિત્રો,
હે ને કે આ બધા હવા જ હે પણ તરીકાના કારા પડી ગયા.
શું છે શું છે શું છે?
આ લોકો હવા જ હે પણ ફીકાના કારા પડી ગયા.
હાવ જ છે, પણ તડકાના કાળા પડી ગયા.
હા, પણ
વાહ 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 વાહ. તો મિત્રો, હવે તમે આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો. હવે આગળ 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 તમને બધું દેખાડતા રહી. બ્લોગ કેવા લાગે ખાસ કમેન્ટ કરી નાખજો.
ને મિત્રો, હા ના, તમે સ્ટન્ટ વાળી વિડીયો જોવી હોય ને તો નીચુ ડેન્સ વાળા વિડીયો તમે સર્ચ મારી દો એટલે એને તમને આવી જાય.
આ મિત્રો એને જ આખો દી વિડીયો જોતો હોય.
હવે મને સ્ટન્ટ બહુ ગમે. હું
ટ્રેક્ટરનો બહુ આને ચસ્કો છે, ટ્રેક્ટરનો શોખ બહુ છે આને ટ્રેક્ટરનો.
સો હા, આમ જા મિત્ર, મિત્ર, આ તૂટે નહીં, મરી ગયું મિત્ર.
આ તો મિત્રો, હવે તમને મકાનનું કામ દેખાડી દઈ ક્યાં ક્યાં પૂગ્યું છે. છેલ્લે હવે આ જો આ તમને પારી દેખાયા મેળી ઉપરની, એ પારી ચણીને ગયા છે. તમને એ બધું દેખાડી. હાલો પહેલાં અંદર આપણે દેખાડી લઈએ, બરાબર?
હું તમને દેખાડી મિત્ર, આ દડાન ઘા કરી છે, અડી તૂટે.
હા, આ દેખાડે એ દડાને મેલ દે. હાલ તું હાલ દેખાડે.
હાલો,
હાલો મિત્રો, તો આને કહેવાય ઓસરી.
આ ઓસરી આમ જો,
જો મિત્રો, આ છે ઓસરી, આ છે બેઠક ને આ બે રૂમ છે.
અહીંયા અહીંયા
જો એક આ રૂમ, એક આ રૂમ.
અહીંયા કોણ હું હે? તો અહીંયા હું, અહીંયા મારા આ અહીંયા અમે સિગરેટ રૂમ બનાવી દેવું.
કેવું રૂમ? કેવું રૂમ?
સિગરેટ.
સિગરેટ. પેલા બોલતા તો શીખી જા બોલતા.
ને મિત્રો, તમને એમ લાગે તો મિત્ર, તમને એમ લાગે કે આ ટેકા ચોકાનું હજી રાખ્યું, આ કાઢી નાખ્યું છે.
આ છે બેઠક. હા, ટેકા ચોકા કાઢી નાખ્યું છે. આ છે નવેરું. આને હવે નવેરું આને ઘણી બધી બધા કહે. જો આ છે નવેરું
इधर आओ, इधर आओ, इधर आओ। यहाँ हमारा बाथरूम है, यहाँ आपको नहीं जा सकते।
ને બાથરૂમ.
ऐसे ला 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 ऐसे नहाएंगा।
હવે વેવલો ના થા વેવલો. જો મિત્રો, ને આ છે રસોડું. જો
અવરુત અહીંયા જાઓ, અહીંયા અહીંયા જાઓ.
હાલો મિત્રો, હવે તમને મેળી ઉપર દેખાડી. મેળી ઉપર શું છે, મેળી માથે તમને દેખાડી.
હાલો હાલો મિત્ર, હું મારું
પેલા તમે આ જો આ આવી કંઈક ડિઝાઇન છે મેળી ઉપરની, આ પારીની.
મિત્ર ઉપર આવો. મિત્ર, અહીંયા આવો.
આ સીડી છે. હાલો આપણે જાય.
આમ જો, અહીંયા ત્રણ, આ ત્રીજી, આ ચોથી, પછી અહીંયા પાંચમી સીડી છે, અહીંયા છઠ્ઠી સીડી, અહીંયા સાતમી.
સીડી ના કહેવાય એને, સીડી ના કહેવાય એને, પગથિયા કહેવાય. જો મિત્રો, અહીંયા જો આવા ગોલ રાઉન્ડ કરેલા છે. જો
મિત્ર, તમને ખબર હશે કે મારા ભાઈ હંમેશા
હવે ચૂપ તું ચૂપ તું ચૂપ રે. હવે ચૂપ તું તું ચૂપ તું ચૂપ તું ચૂપ રે, મને ઘડીક બોલવા દે.
હંમેશા
તો મિત્રો, હવે આગળ હવે કામ છે પ્લાસ્ટરનું. હવે આમાં પ્લાસ્ટરનું કામ થાય, બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આ ઉપરની આ પારી જણાઈ ગઈ છે. આમ તમે જો, ચાલો હવે તમે લોકમાં બન્યા રહેજો, આપણે આગળ આગળ મળીએ. આ તો ગાઈસ ये देखो यहाँ पे, અહીંયા હું આવતો રહ્યો, वहाँ वही जातो यहाँ बैठो। तो गाइस देखो यहाँ पे हो रहा है टोचन। ये दो ट्रैक्टर है, ये स्वराज, ये जॉन डियर।
स्वराज, ये जोंडियाल। स्वराज पे देखो, स्वराज पे देखो मॉन्स्टर टायर, जोंडियाल पे देखो इस ये है जो
मॉन्स्टर टायर है मित्रों। हाँ मॉन्स्टर,
वाह क्या सीन है, वाह क्या सीन है।
इस पे भी मॉन्स्टर है,
और उस पे भी मॉन्स्टर टायर।
थोड़े बहाने ना। तो चलो अभी मेरे भैया यहाँ करेंगे जोंडियल, चलाएंगे जोंडियल, मैं करूँगा 16। हम दोनों मैं टोचन करता हूँ, कौन सा जीतता है।
પેલા હિન્દી તો શીખ્યા બાવા, હિન્દી ઠપકાર હો.
पहले भाई हम ये जी अभी
હાલો આપણે, હાલો હાલો ટોચન તારું કયું હે બોલો? આ મારું જોન ડિયર. હાલ
हम स्वराज
તો મિત્રો અહીંયા થાય છે ટોચન.
ઘોડો કરીને જા મિત્રો, મારું સ્વરાજ જીતે.
એ કાંઈ નહીં, હાલો માર નથી રમવું.
बस हवा निकल गई।
તો મિત્રો અહીંયા સોમુનું સ્વરાજ જીતી ગયું છે. આપણું
જોંડિયા લારી ગયો, જો ઠેડુકરું છે, આમ જો, આમ જો,
જઈ લે, આ સ્ટન્ટ કરાય છે, સ્ટન્ટ.
આમ જો.
બાકી મિત્રો જો આપણે અહીંયા આ રોપડા કર્યા છે, આ બધી જાંબુડી છે, આ બે આંબા છે ને આ આસોપાલવ છે.
ગુજરાતભાઈ
જોવા આપણે વાડીએ વાવવાની છે, આ બધી જાંબુડી છે, બધી આપણે વાડીએ વાવવાની છે.
મિત્રો, ગુજરાતભાઈ એક દિક્કત થઈ ગઈ.
દિક્કત?
આમ જો અહીંયા એક અહીંયા હજી એક નતો રોપડો, એ કીટા કાકા લઈ ગયા એને વાડીએ,
ઓ કીતા કાકા લઈ ગયા.
એને પોપટ કરી નાખ્યું અમારું. નકર કેવી અસલની મહેનત કરી હતી, નકર હું ઠેકડા મારે. હા પછી જાઓ આવા ટોચન કરે છે, પછી એને ન્યા
ઓવર એક્ટિંગ મત કર, ઓવર એક્ટિંગ का तेरे को 50 रुपये दे काट। चल।
मेरे पास अभी पैसे भी नहीं होते हैं।